જય જવાન, જય કિસાન. આજે થોડીક વાત ભાવ બાબતની કરવી છે. અત્યારે જોઈએ તો ખેડૂતોના પાકના કોઈ ભાવ નથી. મગફળી જોવો તો હજાર રૂપિયે, ધાણા જોવો તો એનો ભાવ નબળે, જીરા અત્યારે પાંત્રીસો રૂપિયાના આસપાસ. આપણે કોઈ ખેડૂતભાઈ પૂછે, કોઈ મિલ માલિકોને પૂછો તો આપણે ભાવ કેમ નથી મળતા? હવે આપણો માલ વિદેશોમાં પેસ્ટિસાઇડ દવાઓને લીધે આપણો નિકાસ થતો નથી, આપણે ઝેર કરી નાખ્યું, આવી બધી વાતો સાંભળીએ છીએ. એ ખરેખર ભારતની અંદર મારે હિસાબે એંસી ટકા ખેડૂતો વધુ પડતા એગ્રો હોય, જે એગ્રોમાં જે બેસતા હોય એ એ ભલામણ કરતા એ મુજબ દવાના છંટકાવ થતા હોય છે. હવે જે એગ્રો હોય એના પણ ઉપર એક જિલ્લાવાર નિયંત્રણ કેમિકલ એક વિભાગ હોય છે આપણા જિલ્લામાં, એ એનું નિયંત્રણ કરતા હોય છે. હવે વિસ્તારથી વાત કરીએ તો પેસ્ટિસાઇડ આવે એને લીધે આપણો માલ કોઈ નિકાસ થતો નથી. પેસ્ટિસાઇડ દવાઓને લીધે આપણો માલ આપણા પાકની અંદર ઝેર આવી ગયું છે. તો સરકાર નિયંત્રણ જે કેમિકલ જે જિલ્લા વાઇઝ, રાજ્ય લેવલ અને દેશ લેવલે હોય છે આખું ડિપાર્ટમેન્ટ એનું કેમિકલ જે નિયંત્રણ, તો આ જે કેમિકલના જે અધિકારીઓ છે આપણા દેશની અંદર કરોડો અને કરોડો અને અબજો રૂપિયા કેમિકલ ઇન્ડસ્ટ્રીના આખો ડિપાર્ટમેન્ટ બેઠો છે. અત્યારે અંકલેશ્વર હોય કે રાજકોટ હોય કે અન્ય કોઈ સિટી હોય, બેફામ ઘરે પોતાની રીતે દવાઓ બનાવે છે, એના ઉપર કોઈ નિયંત્રણ નથી. આપણે ઓર્ગેનિક દવાઓના નામે ફૂલ વેચાય છે. તો સરકાર એક બાજુ ગાય આધારિત ખેતીમાં કરોડો અબજો રૂપિયા બગાડે છે, ઓર્ગેનિક ખેતી ઉપર વળવા તરફ કરોડો અબજો રૂપિયા. મારો પ્રશ્ન એ છે કે તમે કેમિકલ કંપની ઉપર નિયંત્રણ કેમ નથી કરતા? ભારતના અંદર ખેડૂત, હું તો કહું કે નેવું ટકા ખેડૂતને ખબર જ નથી પડતી કે અમારા પાકમાં કઈ દવા છાંટવી. દસ ટકા જ ખેડૂત જાગૃત છે.
તો આ દેશને અંદર સારી કંપની છે, વિશ્વ લેવલે જે દવાઓના છંટકાવ થાય છે, યુરોપ કન્ટ્રી હોય કે એવી, એ જ કેમિકલનો યુઝ થવો જોઈએ કે માનવ હિત માટે, માનવને કોઈ નુકસાન ન જાય. આજે કેન્સર એ બધા પેસ્ટિસાઇડને લીધે પચાસ ટકા મારા હિસાબે આવી ગયા છે. આજે સરકાર ખેડૂતોને ભાવ નથી મળતા એવું કહેવાય. તમે મિલ માલિકો કે અન્ય કોઈ વાત સાંભળશો કે આપણા પાકમાં પેસ્ટિસાઇડ આવી જાય છે. તો પેસ્ટિસાઇડનો તમે સરકારની જવાબદારી થાય છે કે ખેડૂતોને એંસી ટકા ખેડૂતોને ખબર નથી પડતી. તમારે કોઈ ગ્રામ સભા તો તમે રાખતા નથી કે ફલાણા દવાનો છંટકાવ કરવાથી આ ફાયદો થાય, ખેડૂત મિટિંગ તો ક્યાંય થતી નથી. મારો કહેવાનો અર્થ એવો છે કે તમારે મંત્રાલયો બેઠા છે, કરોડો અબજો રૂપિયા કેમિકલમાં ખર્ચા કરો છો, એના ઉપર નિયંત્રણ કેમ નહીં? દાખલા તરીકે આપણી ડીડીવીપી દવા આવતી, લાલ સિમ્બલમાં આપણે સિમ્બલ આવે દવાઓ જે ઓરિજિનલ જે કંપની સરકાર માન્ય હોય એ યુનિટ એના જે લેબ હોય એમાં પાસ થઈ, એમાં તમે અત્યારે ખેડૂત ભાઈઓ આપણી દેશી ભાષામાં કહીએ તો લેબ ટાઈપનું ટૂંકામાં આવે, લાલ સિમ્બલવાળી આવે, લીલા સિમ્બલવાળી આવે, પીળા સિમ્બલવાળી આવે, જે બાયર કંપની હોય એમાં લગાડેલો હોય, બીએસએફ હોય એમાં હોય. ડીડીવીપી અત્યારે પણ બજારમાં મળે, બેન થઈ એને મારા હિસાબે ત્રણથી ચાર વર્ષ થઈ ગયા. એવી દવાઓ ઘણી રાજ્ય કેન્દ્ર સરકારે બેન મારી દીધેલી હતી દવાઓ. તો એ દવાઓ તો કાળી બજારમાં અને હતાડીને ખૂબ વેચાય છે, તો એના ઉપર કેમ બેન નથી મારી શકતા? સરકાર ખેડૂત બાબત જો ધ્યાન ન દીધું, આજે તમે મગફળીના ભાવ જુઓ હજાર રૂપિયો, જીરાના ભાવ જુઓ બાર હજારથી માંડીને સીધા પાંત્રીસો રૂપિયા. ખેડૂત બરબાદ થાય તો આ દેશ સિત્તેર ટકા ખેતી પ્રધાન, ખેતી ઉપર આવક ધરાવનાર દેશ છે. સિત્તેર ટકા ખેડૂતોને સારું થાય તો જ દેશનું સારું થાય, આવું મારું માનવું છે કે આ દેશમાં ખેડૂત કંગાળ થઈ ગયા તો આ દેશનું પતન તરફ જઈ રહ્યો છે. એટલે કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં સરકાર કારણ કે નહીં કરે, આ તો ખાલી એક વાત થાય, સોશિયલ મીડિયા મફત છે. કેમિકલ ઇન્ડસ્ટ્રી ઉપર કોઈ નિયંત્રણ રાખવા નથી. બે ફાર્મ મને મજા આવે એવી હું દવા બનાવું છું, બે ફાર્મ પાકને નુકસાન જાય, જમીનને નુકસાન જાય, આપણા માલમાં જે મગફળી હોય કે તલ હોય કે અન્ય પાક હોય એમાં બધા પેસ્ટિસાઇડ આવે, એનો જવાબદાર તો હું સરકારને જ લેખું છું. કરોડો અબજો રૂપિયા કેમિકલ જિલ્લા વાઇઝ બેહાડેલા છે કે આપણા એગ્રો હોય તો એગ્રો પર નિયંત્રણ માટે હોય છે, એ ચેકિંગમાં આવે છે કે કઈ દવા બરાબર વેચાય છે, જે બેન હોય દવાનો નો છંટકાવ કરી શકે, એવું બધું ક્યાં ચેકિંગ ક્યાં થાય છે? હપ્તા પૂગી જાય છે. ઘરે બનાવવા માંડ્યા.
બધી દવાઓ. આજે પેસ્ટિસાઇડ આવ્યું છે. ખરેખર આ જાગૃતિ સરકાર નાટક કરે છે. ઓર્ગેનિક ખેતી તરફ વળો ને ગાય આધારિત ખેતી તરફ વળો ને તમે પહેલાં ભાઈ કેમિકલ ઉપર નિયંત્રણ રાખો, ખેડૂતોને ફાયદો થાય એવું કંઈક કરો, નકર આ ખેડૂતોનો નિકાસ નહીં થાય. આયાતમાં તો આપણો નંબર વન છે. હમણાં સણાને આયાત કરી, સણા આવશે એટલે ખેડૂતોનો ભાવ મળવાનો નથી. આજે ખેડૂતો મારા હિસાબે ત્રાહિમામ છે. સરકાર ઉદ્યોગપતિને ખેડૂતલક્ષી નથી, ઉદ્યોગપતિની જ સરકાર છે. તાળીઓ પાડો. હમણાં દિલ્હીમાં જીત થઈ, નેવું ટકા કંગાળ કરીએ. કોઈ ખેડૂત હિતની વાત ખેડૂતોને જોઈએ શું? ખેડૂતોને ભાવાંતર યોજના જોઈએ અથવા એમએસપી ગેરંટી કાયદો જે પંજાબમાં લડી રહ્યા છે ખેડૂતો, કે આજે દાખલા તરીકે આ મગફળી હજાર રૂપિયાની થઈ તો તેલનો ડબ્બો તો સેવી હોય ત્રણ હજારને વચ્ચે મળે, તો એમાં તો ક્યાંય એમાં તો ક્યાંય ટૂંકામાં આપણે જોઈએ તો કંઈ સસ્તું નથી મળ્યું ક્યાંય. તમને હજાર રૂપિયાની થઈ અને ગયા વર્ષે ચૌદસો તેરસો ચૌદસો રૂપિયા મગફળીના ભાવ હતા, તો શું બજારમાં જાઓ તો મગફળી વધારે મળે? એ તો એને જ છે. તેલના ભાવ એમને એમ છે. બજારમાં લેવા જાઓ તો કઈ વસ્તુ સસ્તી છે? તો આ બચોલિયા થાય, ખેડૂતને ભાવ નથી મળતા અને ખેડૂતનો રૂપિયો બજારમાં નહીં આવે તો દેશ ધીમે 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 કંગાળી તરફ જઈ રહ્યો છે. તમે જોવો છો અત્યારે રૂપિયો કેટલો નબળો પડે છે ડોલર સાંભો. આજે ઈઠાહીના આસપાસ પૂગી આવ્યો છે. હમણાં એકાણું બાણું હો થાય તો કોઈ નવાઈની વાત નથી. આ વિકાસ વિકાસના બળીંગા પીક્યા ન કહેવું હોય તો કહેવાય જાય, વિકાસ કંઈ થયો નથી. રાજનેતાઓ સરપંચથી માંડી અને જે રાજનેતાઓ ધારાસભ્ય સંસદ સભ્ય એના ઘર ભર્યા છે અને કરોડો અબજો ભરે છે અને ખરેખર આપણા દેશ સામે કંઈ જોવાતું નથી. ને ખરેખર સરકારને નિયંત્રણ લેવું હોય તો આ કેમિકલ ઇન્ડસ્ટ્રી ઉપર લેવો ઘણા, અને કોઈ આપણે દાખલા તરીકે કોઈ કોર્ટમાં કરીએ તો આપણો દારિયો પણ ન આવે, કારણ કે ખેડૂતની એકતા નથી. અને કેમિકલ ઇન્ડસ્ટ્રી આજે અબજો કરોડો રૂપિયા કમાય અને ઘરે ઘરે દુકાનો ખોલી નાખ્યું. સરકાર ઓર્ગેનિક ખેતી અને ગાય આધારિત ખેતીમાં કરોડો અબજો રૂપિયા નો ભ્રષ્ટાચાર કરે છે, કારણ કે એના મંડપો ખોડાય, ઓલા ખોડાય, ભાષણ દઈને વ્યા જાય. કેમિકલ જે આ પેસ્ટિસાઇડ છે એના ઉપર કોઈ નિયંત્રણ નથી. અત્યારે ભારતના અંદર એંસી ટકા ખેડૂતોને ખબર નથી કે કઈ દવાનો છંટકાવ કરવો હોય. ઘણા ભાઈઓ કહો કે તમે એ પેસ્ટિસાઇડ મૂકી દો, ભાઈ મારે એકથી કંઈ નથી થવાનું. એટલે સરકારનું આ નિયંત્રણ નથી, આજે ખેડૂતોને ભાવ નથી મળતા અને હજી પણ ભાવ નહીં મળે. આહિર ભરતભાઈ લખે છે કે કોઈ પણ દવા બનાવતી કંપની સરકાર લોગ લગાડ્યાની ફરજિયાત કરવો જોઈએ. આ એ જ વાત છે.
જે આપણે દાખલા તરીકે બાયર હોય, બીએસએફ હોય કે ટાટા હોય, એમાં બધા લોગા મારેલા જ છે કે આ આ ટૂંકામાં કેટલું ઝેર ખતરનાક છે. લીલું સિમ્બલ હોય, પીળું હોય, લાલ હોય, સોરી લાલ તો હવે બેન થઈ ગયો, કે પીળું હોય, એવી રીતના ઝેરના પ્રકાર લખેલા હોય છે. અત્યારે આ રાફડો ફાટ્યો, કોઈ દિવસ બન્યું કે સરકારે આના ઉપર કોઈ કાયદો લેવું? પાર્લામેન્ટમાં એવો કોઈ ખરડો પાસ થયો કે ભાઈ પેસ્ટિસાઇડના સરકારના જે આપણા દેશમાં બે, ફરીદાબાદ એક છે અને એક સાઉથમાં છે, બે જ એની લેબોરેટરી છે, લેબ છે, એ પાસ કરી શકે દવા કંપનીઓને. અત્યારે ઓર્ગેનિકને નામે ખૂબ જ ખેડૂતોને પેસ્ટિસાઇડ થઈ ગયું છે, જમીનનું નુકસાન છે. એટલે હું થોડોક આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખરેખર ખેડૂતોને સારા ભાવ નહીં મળે અને બહાર નિકાસ નહીં થાય. આયાતમાં તો આપણો સરકાર નંબર વન છે અને વિકાસ વિકાસની વાતો થાય છે. ભાઈ કે જયમલભાઈ કે ભારવાડામાં ફેક્ટરી પડે છે, કંઈ નહીં હિતેશભાઈ, હું સમજો નહીં, ભરે ભારવાડામાં ફેક્ટરી પડે છે એ કે નહીં હિતેશભાઈ, એ પડે એ પણ નુકસાન કરતા હોય, એના માટે પણ આંદોલન કરવા પડીએ, કારણ કે એનું જે કેમિકલ નીકળશે એ બરડા સાગરમાં નાખશે તો અત્યારે ચૌદ ગામની રોજીરોટી અત્યારે આપણે સક્ષમ હોય તો એ બરડા સાગરને લીધે છે. એના માટે જાગવું તો જરૂરી, જાગવું જ પડશે, નકર કેમિકલ ન્યા ન્યા જ નાખવાના છે, પડશે તો પણ પડીએ નહીં, પણ મને તો નથી લાગતું કે પડે, એવી માપણી કરે છે. એના માટે પણ આંદોલન આપણે બધાને કરવું પડશે, નકર આપણો જે બરડા સાગર છે, બાર તેર ગામને જે રોજીરોટી આપે છે એ એ સીનવાઈ જશે. એના માટે લડત કરવી જોઈએ. એના માટે આપણી પાસે આયોજન કરશું, શું કરે છે, એનો બહારનો જે કદડો નીકળે એ ક્યાં નાખે છે, ક્યાં ઠલવે છે. આપણે ગમે તેટલું બોલો પણ પ્રજાને કંઈ એસો ફરક પડતો ન, કારણ કે એકતા નથી. રમેશભાઈ, પ્રજા સડીભર કરી મૂકવાના છે. વિરોધ પક્ષ અત્યારે ગુજરાતમાં જોઈએ તો રહ્યો નથી, કારણ કે વિરોધ પક્ષ સાથે કોઈ જોડાતું પણ નથી અને પ્રજા હુતી છે. અને ધીમે ધીમે જોવો શું થાય છે. <laughs> કેશુભાઈ કે વિકાસ ગાંડીનો થઈ ગયો, એટલે વિકાસનો એવો ફુગો ફૂટવાનો હોય બે ત્રણ વર્ષ સારું હું દેશની હાલત થાય. કરજ કરીને આપણે દાખલા તરીકે કરજ કરીને બંગલા ને ગાડીઓ ને આ તે માફો કર્યો હોય ને પછી ભરવા તો પડે. એટલે ઘણા ભાઈઓને પાછું મારી વાત ઉપર દુઃખ લાગીએ. હું તો એક જ વસ્તુ કહું કે દેશ મજબૂત ક્યારે કહેવાય કે આપણો રૂપિયો આપણો રૂપિયો એ ડોલર સામે મજબૂત થાય ત્યારે આપણો દેશ મજબૂત. સત્તર વાતો કરો તમે. રામભાઈ લખે છે કે ભાઈ અહીંયા ઇઝરાયલમાં બાયર કંપનીવાળાનું મેડિકલની દવા વેચે છે અને આપણા દેશમાં ઝેર વેચે છે. હા ભાઈ રામભાઈ, જર્મનની કંપની છે, બાયર નામનું સિટી જ છે. રામભાઈને ખબર છે કે બાયર કંપનીનું ટૂંકામાં ઝેર વેચે છે, પણ એથી ખરાબ જે પેસ્ટિસાઇડ દવાઓ છે રાજકોટ અંકલેશ્વરમાં ધમધમે છે. કોઈ દિવસ બન્યું કે સરકારની આ દરોડા પડ્યા અને બેન માર્યો અને એના, એના માલિકને ફાંસીને માસડે ચડાવ્યું? કરે ને ફાંસીની સજા. આજે આપણા દેશના પાક ઉપર પેસ્ટિસાઇડ આવે તો એના જવાબદાર સરકાર છે, કારણ કે એ કોઈ દિવસ નહીં કરે. એનું કારણ એટલું હોય કે કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં જિલ્લા વાઇઝથી માંડીને ઠેઠ કેન્દ્ર સરકાર સુધી અબજોના હપ્તા મળે છે અને આપણું ઘર હાજુ રહીએ, દેશનું જે થવું એ થાય. વાતું કરવાની, ઓર્ગેનિક ખેતીને પ્રચાર કરવાના, મંડપો બાંધવાના, જિલ્લા વાઇઝ જાગૃત કરવાના, ગાય આધારિત ખેતી કરો, ગાય આધારિત ખેતી કરે એને ભાવ નથી મળતા, એનું ઉત્પાદન ઘટે, તો એ પણ જીવિત નથી રહી શકતો. અમારા ગામમાં એક ખેડૂતને કર્યો તો કોઈ ભાવ નથી આપતું, તો ઓર્ગેનિક ખેડૂત કરીને વરે ક્યાં જાય? આમાં ખરી રીતના સરકારને નિયંત્રણ લાવવું જોઈએ અને આ દેશનો પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરવો જોઈએ. પણ એ ઉપયોગ કે માનવને, માનવજાતને કોઈ નુકસાન ન થાય. અને વર્લ્ડ લેવલમાં જે યુરોપ કન્ટ્રી, અમેરિકા કન્ટ્રીમાં જે દવાઓ છંટકાવ થાય છે એવો છંટકાવ અહીંયા થવો જોઈએ અને એ જ દવા મળવી જોઈએ. ખેડૂત ઘરે તો નથી બનાવવાનો. એટલે આ નિયંત્રણ કરવું નથી અને ખેડૂત ઉપર કોઈ ધ્યાન દેતુંય નથી ને દેવાનાય નથી. ને ખેડૂતને નામે જે ભ્રષ્ટાચાર થાય છે એ કોઈ કલ્પના ન કરે. આ સત્ય વાસ્તવિકતા છે. હાલમાં એમએલએ રિક્ષા ચલાવતા હતા ને બીએમડબલ્યુ ફરે જ ને ભાઈ, બીએમડબલ્યુ એટલે ભલે ભલે જ છે, ભ્રષ્ટાચાર જ છે આ દેશમાં, બીજું કંઈ છે જ નહીં. અને દેશ ત્યારે જ હું તો વિકાસને પંથે માગી કે આ રૂપિયો છે અત્યારે ડોલર, એક ડોલર સામે રૂપિયો અઠ્યાસી રૂપિયા થયો, અને જો દેશ વિકાસને પંથે હોય ને તો અત્યારે સિત્તેર રૂપિયા થઈ જાય તો કહેવાય કે વિકાસને પંથે. દેશ તો કાયમ ને કાયમ ખરાબ પરિસ્થિતિમાં જ જાય છે. જેટલા વડાપ્રધાન આવ્યા એથી આ વડાપ્રધાને તમે જુઓ છેલ્લા ચૌદ પંદર વર્ષમાં તમને સાઠ રૂપિયા જ મૂકીને ગયા હતા, અઠ્યાસી રૂપિયા નાખી દીધો. દેશ આઝાદી મળી ત્યાંથી મનમોહનસિંહ સરકાર સુધીમાં સાઠ રૂપિયા ડોલર ગયો હતો. એટલે વિકાસ તમારે જોવાનો છે. અને ખરેખર જો ખેડૂતો માટેનું સરકારશ્રીને કામ હોય તો પેસ્ટિસાઇડ ઉપર કડક નિયમ લાવી અને ફાંસીની સજા હોવી જોઈએ, એટલે ફેક્ટરીઓ થઈ જાય બંધ. અને સરકાર ધારે તો બધું કરી શકે, પણ એક જાતનું નિયંત્રણ નથી. આમ જોઈએ તો કરોડો અબજો રૂપિયા ટૂંકામાં પેસ્ટિસાઇડ ઓલો સોરી રૂપિયા બગાડે છે. ગાય આધારિત ખેતી કરો ને ઓર્ગેનિક ખેતી કરો ને જિલ્લા વાઇઝ કાયમ ખોલીને બેઠા હોય અને કેમિકલના પાછા દોર મોકરાશે. એટલે આવી વસ્તુ છે. અને અત્યારે ખેડૂતોને ભાવ નથી મળતા, સરકારની કોઈ નીતિ નથી. નકર ખેડૂતોને ખાલી માત્ર જોઈએ એમએસપી ગેરંટી કાયદો લાવવો જોઈએ. આજે બધી વસ્તુના ભાવ છે, આપણે બાકસ લેવા જાય તો કહે ને કે એક રૂપિયાની મળે છે કોઈ પણ વસ્તુ, તો આપણો ભાવ કોણ માલ નક્કી કરે છે? તો મિલ માલિકો નક્કી કરે છે. તો ખરેખર આ આ વસ્તુમાં વધારે ઉત્પાદન હોય તો સરકારને એમએસપી ગેરંટી કાયદો લેવી અને આ વર્ષે મગફળી તેરસોથી નીચે જ આવી જ ન જોઈએ. તો એ કાયદો લાવવા તો કંઈ મોંઘવારી ફાટી નથી નીકળવાની, કરી શકે. વિદેશોની અંદર એમએસપી ગેરંટી કાયદો છે અને આપણે પંજાબમાં એમએસપી ગેરંટી માટે લડે છે, ભાઈ એક રાજ્ય લડે છે એટલે કંઈ સરકારને ફેર નથી પડતો એક રાજ્યથી. એટલે સત્ય વાસ્તવિકતા આ છે. આ દેશનું શું થાય ભવિષ્યમાં જોવાનું રહ્યું. જો આમના માલ્યું તો નેવું ટકા આતંકવાદી જેવી પરિસ્થિતિ ઊભી થાય આ દેશનું, એવું દેખાય છે. ભવિષ્ય ભવિષ્ય સારું દેખાતું નથી. આશા ઘણી હતી. નરેન્દ્ર મોદી સાહેબ કહેતા, જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારે આપણે મગફળીના ભાવ બારસો ને હજાર રૂપિયા હતા કે આઠસો રૂપિયા હતા, ત્યારે કહેતા કે મગફળીનો ભાવ એ પંદરસો રૂપિયા હોવો જોઈએ, કપાસનો ભાવ અઢારસો રૂપિયા હોવો જોઈએ. હું તમને પંદર સત્તર વર્ષ પહેલાંની વાત કરું. વરે કોઈક ખેડૂતો વરે કાપલી લઈને આવશે કે બે હજાર સાડા સાતસો ને આઠસો હતા. તમને યાદ હશે કે ચૌદ પંદરમાં વડાપ્રધાનનો નારો હતો કે બે હજાર સોળમાં નેવું ટકા મારા હિસાબે નારો આપ્યો હતો કે બે હજાર બાવીસમાં ખેડૂતોને ડબલ આવક કરશું. કોઈ ખેડૂતની ડબલ આવક થઈ હોય તો લખજો. ભાવનું કમ્પેરિઝન ન કરતા. સરકારશ્રી કીધું ખેડૂતોની ડબલ આવક થશે, ભાવ વારી સરખાવતા નહીં કે ફલાણા ભાવ આ આવતો. તમારી ડબલ આવક થઈ હોય તો લખજો. આજે જોઈએ તો ખેડૂતોને મજૂરના એવડા ભાવ, પેસ્ટિસાઇડ દવાઓ, ખાતરો, બિયારણો, જો આ વસ્તુ ન કરે તો ખેડૂતોનું ઉત્પાદન ન થાય તો પાયમાલ થઈ જાય. અત્યારે ભાઈ એક જ વસ્તુના ફક્ત ને ફક્ત કમળનો ખેસનો. <laughs> આપણા વિરોધ પક્ષ મજબૂત કરવાની જરૂર છે અને ખેડૂત એકતાની ખરેખર જરૂર છે. નકર આપણું થોડા વર્ષોમાં આપણા ખરાબ દિવસો આવવાના છે, સો ટકાની વાત છે. બે પાંચ વર્ષ એવું લાંબુ નથી. એટલે દેશ કંગાળ થઈ રહ્યો છે, ખેડૂતોનું કોઈ છે નહીં. નો ખેડૂતને નામે જે કમાતો હોય સરકાર સ્કીમ લઈને આવે છે.
એટલા માટે પેસ્ટિસાઇડનો આજ મુદ્દો હતો. પેસ્ટિસાઇડમાં ખરેખર સરકારને ગંભીર થવું જોઈએ. જો ખેડૂતોને એમ કહેતા હોય કે પેસ્ટિસાઇડને લીધે આપણો માલ નિકાસ નથી થતો, વાતો કરતા હોય તો નિકાસ નથી થતો, તમે શું જખ મરાવવા બેઠા છો? ખર્ચો ડબલ થયો છે, રમેશભાઈ કહે. તો પેસ્ટિસાઇડ ઉપર નિયંત્રણ લેવી અને દેશ માટે કે ખેડૂતો માટે આ સરકાર કંઈ કરતી નથી, આના વખાણ કરવા નથી. કોઈ વિકાસ વિકાસના બળીંગા મારતું હોય તો રાવા દીજો. દેશ નબળો થાય છે કાયમ ને કાયમ, કાયમ ને કાયમ ડોલર મજબૂત થઈ રહ્યો છે, રૂપિયો ડબલ જાવક થઈ ભાઈ. એટલે વખાણ કરવા નથી. જે પેલાને રામ ભરોસે દેહ હાલે છે અને રામ ભરોસે હાલતો રહે છે, જે માણસથી લૂંટાય એટલું લૂંટે છે, ભ્રષ્ટાચાર કરવા રાજકારણમાં આવે છે અને ભ્રષ્ટાચાર કરી અને ખૂબ થાય છે. એટલે મારો આજનો વિષય પેસ્ટિસાઇડ ઉપર ઘણા ભાઈઓ કહેતા હોય તો એમ થયું કે થોડુંક મારી વાત રાખું, કંઈ ફરક તો પડવાનો નથી. ખેડૂત હુતા એ હુતા રહેવાના છે અને હુતા રહીએ રે રહેવાના છે. આપણા અગાઉ પણ મેં કીધેલું છે કે આપણા જે બાપ બાપા હતા એ નેક્સ્ટ જનરેશન હતી, આમ ટૂંકામાં આગળના જે આપણા બાપા હતા એ કિસાન સંઘમાં આંદોલન ગાંધીનગર જતા ખટારા લઈને. અત્યારે તો આપણું હાવ પૂરું થઈ ગયું. એટલે એ વાત છે. જય જવાન જય કિસાન.